તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વિડીયોમાં. અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છે મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી ડીગું છું તમારો ભાઈ હંગાથી વહેલા વહેલા હેતરમાં, તો મન ભારીને હાન થઈ ગયું છે. જીલે ગીલી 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 ગીલી. ઊભા તો હડો. અરે ભાઈ, ગુડ મોર્નિંગ કરી દે. તું ખબર કે લેટ જે તું શોકન જઈ તો કે મને પાના અંગાત. હા, શું કહો? હાથી. હા હા, બોલો હળો, ગુડ મોર્નિંગ. આ બાત તો જો ભાઈ, જય માતાજી.
જય માતાજી.
ચા પીધો?
ચા પીધો.
નાસ્તો કર્યો?
નાસ્તો કર્યો.
હું તો હેતમાં જતો. હેતમ નતું જતું બા બા અંગાજી.
હું તો આજે જોવા જતો હતો.
અને ખબર કે ગલ્લે જવાનું કે અમે ગલ્લે જવાના છે? તમે આબુ આ કોઈનામાં ગોઈ લાવવાની. આ મુન્યો બિલ બધો નેહામાં ગયો. હા, પપ્પાને ચા નાસ્તો કરવાનો.
પપ્પા ચા નાસ્તો કરવાનો.
આ હું ઉઠ્યો. પપ્પામાં આવો, ટાટા કરી દે. અરે મહેંદી મેલી બતાવી બતાવી. ઓહો, કને મેલી લે આવી લે?
મમ્મીને.
ઓહો, બે બે હાથે મેલી. બે તાર હાથ બતાવજે. બે બે હાથે મેલી. ઓમ કરો, બે એક જ હાથે મેલી. હાલ ટાટા કરી દેવાડો તાર. તો મિત્રો, બહાર રાજુ કાકોને આવીને ઊભા થઈ ગયા છે. શૂટિંગમાં જવાનું છે. નવી ચેનલના બધા આવી ગયા છે. તો મિત્રો, ફટોફટ નીકળીએ શૂટિંગમાં અને જઈને શૂટિંગમાં મુલાકાત કરીએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે અને ગરમા ગરમ આપણી ચાય આવી જઈ છે. અને ડીગુએ એ ભાઈ ચા નાસ્તો કરવો તારે બળ્યો ને? <laughs> તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને રાજુ કાકાને વાટ જોઈ રહ્યા છે. તો જઈએ સીધા રાજુ કાકાની પાસે શૂટિંગ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે. આપણા જંત્રાલથી રાહુલ ઈવાનો અંબાજી પગપાળા સંઘ તો ચા નાસ્તો કરી અને પછી સીધા ઈવાને મૂકવા જતા ભેગા થવા માટે, કારણ કે આપણા ખાસ મિત્ર છે એટલા માટે.
બાકી એ સંગ જતો રહ્યો એટલે અમે હવે શૂટિંગમાં આવ્યા, એટલે અડધો કલાક કલાક જેવું લેટ પડી જાય, 9:30 વાગી જાય અને હવે શૂટિંગ ચાલુ થયું છે મિત્રો. તો મસ્ત વિડીયોમાં આગળ બન્યા રહેજો. સરસ એકાદો કટ તમને બતાવીએ, તો બન્યા રહેજો.
હાલવા જતો, હાલવા જતો એવું ત્રણ વખત બોલ્યો. આગળ હું થયું?
મારા મમ્માની પેલું નેળિયું નહીં પડતું, ઈ કઈ કમ્પ્લીટ પોણી નતું.
એટલે કોણી હતું નેરિયા?
મેં કે છે મશે ડબલ કમ્પ્લીટ.
નેરિયામાં કોક ખરો ને ગઠિયો હંતાઈ રહેલો જ હતો.
પાણી હતું ને.
અમે જ્યાં તરત જ ધોકા મેલવા માંડ્યો અને લૂંટી લીધા, 50,000 લઈ ગયો.
એ જ કહેવાનું કરતો હતો, પણ હશે એટલે હું
તારે એમ કે પોણી એટલે હું પાણી પડી ગયા, પાણી નહીં
તે કોરા કરીને લઈએ કે.
પછી કે પછી તારે એમ કહેવાનું, કોણ કોણ હંગાજી, આ તમને હંગાજી કોણ દેખાય છે? પછી રે તમારા બેનો એ લે. રેડી?
બોલ.
પોણી પડી જાય એટલે કહેવાનું.
મારે કહેવાનું હતું.
તારે કહેવાનું છે નેણિયામાં પોણી હતું એટલે ચાલુ કર.
મારો છે કોણી કહેવાનું હતું.
અલ્યા, તારે કહેવાનું છે નેણિયામાં પોણી હતું.
એટલે ચાલુ કર.
પડી ગયા.
મારા મામાની જતો નેરિયું હતું એટલે હું કહું પાણી હતું.
રેડી?
મારા મામાની જતે પેલું નેળિયું નહીં આવતું.
એટલે હું નેરિયા પાણી ભરેલું હતું, હું પૈસા પાણી પડી ગયા.
કોણી નહીં પડે.
પાણી નહીં પડે એટલે લે.
અમે નેળિયામાં જતા હતા ને, ઈ કંઈક કોક ઘટિયો અંતાઈને બેહી રહ્યો હતો. જેવા એ નેળિયામાં પહોંચ્યા ને આવો જાડો ધોકો લઈને આગળ આવી ગયો.
એની વાસો આવડી મોટી હતી છે ના બા, મોટા મોટા ડોળા.
કેવું કરી લે?
મને બે ધોકા મેલ્યા, લાફા મેલ્યા, લૂંટી લીધો છે.
લે પૈસા લૂંટી ગયા ને.
પૈસા ચોરી કરી ગયો એર્યો, લઈ ગયો પાસેથી લૂંટી.
એટલે તું એકલો હતો?
ના.
કોણ દેખાય? દેખાતો નહીં હું.
એટલે તું હમણાં ગઈ જતો?
બે જણા ગયા હતા અમે.
બેવાને.
મને બે ત્રણ આલે અહીં ધોકા.
તને ના નહીં પાડી લે કે ખોટા સંગ હુકા કરે છે અને તને એકલો જવા નતું કીધું?
પણ એનો વાંક છે, કોક આઈ ચોરી ગઈ મને.
એ સનાબા, તમે એટલે કેવા હું માંગો?
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. નવી ચેનલ આજ લેટ પડી જાય છે. તો ડીગી બે ડીગી શું જઈએ આપણે? હા, અલ્યા ભાઈ, હેતમ જઈએ. શું કવા જઈએ છીએ?
નહીં.
એને તો ગલ્લ જ જવું છે. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો હાલતા આવીએ અને ચા નાસ્તો પકાડીને આવી. હા, હેતમ, હું કા જવાનું? હા મિત્રો, મસ્ત ચા નાસ્તો પકાડતા આવીએ. ડીગી, તું કા આવી હે તમે? હે, નાસ્તો આલવા આવી કે નાસ્તો ખાવા આવી?
ખાવા ઘેર કોમ કરતી હતી એટલે બિચારી શું ખાય નહીં પેલા નહીં કે
શાન નયા કપા હતા તો હું આવ્યો ને તાને કે
રિક્ષામાં બેસી ગયો તો પણ મમ્મી જોરે
રિક્ષામાં બેસી જત
હમ તો ચા નાસ્તો કરાવી દીધો. ટાઈમ થઈ ગયો છે હવે શૂટિંગમાં જવાનો, તો નીકળીએ ઘેર, ડીગી ખાઈ રહ્યા એટલે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ એ થઈ ગયો છે, તો ફટોફટ જમી લઈએ. બાકી ડીગી આવી અને ફોન લઈને બેસી જઈ છે જો ખુરશી લઈ. બાકી મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળીનું મસ્ત રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, ડુંગળી અને છાશ. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને આવી જાય છીએ સોમભાઈને બેસન તબેલો ઘર બતાવીએ છીએ ઈકણ અને જીવનલાલનું ખેમાનું ઘર બતાવીએ છીએ ઈકણ. ગરમી મિત્રો અત્યારે ખતરનાક પડે છે, જાણે 45 ડિગ્રી પડતી હોય ને એવું લાગે છે. તડકામાં જરાક જઈએ છીએ ને આમ શરીર બળી જાય છે, આમ એવું થઈ જાય. બાકી શૂટિંગની શરૂઆત મસ્ત કરી કાઢી અને આવું શૂટિંગ ચાલુ થાય છે. સોમભાઈના ઘેરથી કટ લેવાનો છે. બધા આપણા ટીમના સભ્યો ત્યાં પણ ઊભા રહ્યા છે. સરસ ચાલુ થાય એટલે મિત્રો શૂટિંગના એક બે કટ બતાવીએ, આપણો હાલ નહીં.
તારા મામો જોઈ જોઈને સોમલાને લે ઉહ કરે ને લે બુહ દઈને મેલવાનું.
કશો વાંધો નહીં, ચિંતા કરશો.
પછી પાછળ તો હું જોઈ લે, ગમે તેટલી ક્વોલિટી હશે ને તો લડી નાખશે હું. જબરો મેસા ભણો તો જબરો મેસા,
બોલશો નહીં. આ જોવો કે
દબાતો દબાતો હેડ અને ઘણા લેટ પડે આપવામાં.
હા, બોલો. હા, તે વેલા આઈએ કા
પેલી કાકરી છે કે જે મને એ પીર આવે છે તે થોડી ખાવું.
કાકરી
એ વેલા બેઠી છે કાકડી છો મા કાકા.
ખેમલ પૂછતા આઈએ કા?
એટલે ખેમા બેને ભાગમાં વાઈ હતી
અરે ખેમાન પૂછવા નહીં જાઉં,
એ ખેમો લાયો તો તે રાતી શિખર શોથી લઈને આવ્યો તો કોકના કપા હમની લાયો તો ખુ કે લ્યો સોમા કાકા કાકરી ખો.
પણ તમને ખબર તો છે કાકા
કાકરી એ તો પથ્થરની ફારી કાઢી યાર. હું આપણા કેશની પથ્થરની ફારી કાઢી યાર.
સોમલા કાકડીને પત્તર નહીં ફાળી, આ બધી પત્તર ખરા ને તમે ફાળી છે ગોમમાં.
આ બધું ખરું ને? પણ આ બધું ખેમા કર્યું યાર. કાકરીનું આ કાકરી ના ખવડાવ્યો આપણે કેસ જીતી જોત.
તે તને નતું દેખાતું કાકરી ખાવાથી મને પીર આવશે ને એના પછી શું થાય?
મને ખબર જ નથી ને. હાલત ખરાબ થઈ જતી પોના બોલ તા ને.
હા?
તું શેમ ખરાબ ના થઈ ગયો આખો?
હા,
એટલે દવાથી મટી ગઈ તો કે દવા વગર મટી તું?
બસ તો મત દવા કરાઈ નથી તમે ત્યાં ફોન થઈ ગયો તે.
સોમા કાકા, આમાં મારા વાયકળો પરભારા ગામમાં રહું એટલે વધારાનું બોલાય ના, નકા ગામમાં ખરા ને આ ધોકા ધોકા બધાની કુલણીઓ જુદી કઈ
હા, ના મને
આમાં ખેમલાની કાકરી તું ખાઈ રહ્યો છે,
નાખું.
હા
બીજી કની કાકરી ખાવા જોઈ છે કે હેડ.
ના નહીં ખા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘેર આવ્યા છીએ. ડીગુને હાલ ઉઠાડ્યું અને ચા પાઈ, હજી મૂડમાં નહીં. ડીગીને ચા રે પીવરાવો, ડીગી મૂડમાં નથી. આ ડૂચો પડ્યો ભાઈ.
બસ. બાકી તો મિત્રો, આપણે મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે આપણો. તમારે નાસ્તો કરવો ભાઈ? નાસ્તો કરવો? કરો. હા, તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ મસ્ત, અને ચા નાસ્તો કરી પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 5:30 અને મસ્ત ધુવાળો કરી દીધો છે, પણ હવે દિવસે દિવસે વરસાદ બધો ઓછો થઈ ગયો છે, એટલે મચ્છરોનું પ્રમાણ બહુ ઘટી ગયું છે. ગરમી પડે છે એના હિસાબે અમુક એટલું બધો મચ્છરા નહીં, બધા મરી ગયા છે. બાકી ભૈલાનો તબેલો અને રોજ શાળામાંથી ઘેર આવી અને આ રહ્યો લેસન નહીં લખતો. આ સાચું કે બધું લખાઈ ગયું.
લખાઈ ગયું બધું.
પેલું જોન ડિયર, બીજું સોનાલિકા, ત્રીજું મેસી ફર્ગ્યુસન.
બુલડોઝર
એકના હંગાથી ત્રણની રેસ ચાલુ છે. એક ઓમ તોણે, બે ઓમ તોણે. અને આ બાજુ છે મહિન્દ્રા થાર. સીડી બનાવી છે ઘર ઉપર ચડવાની, વાઈટ વાઈટ.
નીકળ પેલો ટ્રેક્ટર ને થાર.
અને આ રહ્યો યુવાનો તબેલો. ગાયો છે, સિંહ છે, બધું. એટલે ગાયો ને સિંહ તો ભેગું ના રમત. આળો ચારો એ નાખ્યો છે ને ખાવાનો. બાકી જો અમારે ધાબુ છે ને, એવું ધાબુ ભરી કાઢ્યું છે. અને આ બાજુ ટોલું ને એવું મેં પાર્કિંગ આવી, પેલો ઝૂલો.
એ બધું થાર ને બધું ટ્રેક્ટર ને મેલવાનું. એ બગીચો બનાવવાનો હતો.
બાકી તો મિત્રો, પછી દૂધ ભરાવા જવાનો ટાઈમ થાય, બેસો બેસો દોઈ જાય. મસ્ત દૂધ ભરાવા જવાનો ટાઈમ મળીએ. તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી જાય છીએ. મને ઘરમાં જો હાલ ચોકલેટો લે અને ડીગી બેન જશે ખેતરમાં ઓટો મારવા. આ છોકરો હજી રમતા રમતા આમાં આવે છે. બાકી તો મિત્રો, અત્યારે વાગી જાય છે 7:30. ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ જાય એટલે પછી જમી લઈએ. ધુવાળો થોડો ઓછો થાય છે તો હરખું કરતા જઈએ અને જમવાના ટાઈમ ઉપર તમને મળીએ. તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને
સિંધુ સિંધુ
ડીગી હવા આવી છે.
ઓ સિંધુ સિંધુ
એ ભાઈ, ખાવાનું નહીં, ખાવાનું નહીં,
સિંધુ એક
એવું કરે.
લખો.
પણ એ તારું બોર્ડ નહીં લખવાનું. શું કરી દીધું આખું?
Mummy, mamma,
ONE 1 એટલે એક, TW
Sindhu, mamma, Sindhu,
2 એટલે
mummy,
એ ભાઈ, ખાવાનું નહીં છોકરા.
પપ્પા, Sindhu Sindhu
હા, મૂકી દે, મૂકી દે સિંધુ, તમારું માથું લાલ લાલ ચોર થઈ જાય, મૂકી દે.
W.
બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. હા, બે બે તો જમવામાં આજે આપણે બનાવ્યું છે. ડીગી, ખાવા હેડો, ખાવા ખાવા હેડો.
N એટલે એક.
મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડેટો અને ચોળણ શાકનું મિક્સ રસાવાળું શાક છે. ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે, આ છે ખીચડી, તો અને આમાં છે દૂધ. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30. મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છીએ રોડ ઉપર. થોડા થોડા વરસાદના ચોટા પડે છે. કદાચ વરસાદ આવી શકે, કારણ કે આગાહી છે 1, 2, 3 દિવસની. તો કદાચ આવે તો આવે. ઘણી જગ્યાએ જબરજસ્ત વરસાદ પડે છે, પણ આપણો નહીં પડે. મિત્રો, આ વરસાદ આવે તો સારું. અમુક ચોટા પડે છે, જો કદાચ દેખાતા હોય તો કેમેરામાં. ગરમી પડે છે ને, ગરમી ઓછી થઈ જાય. બાકી તો મિત્રો, વિડીયોમાં જો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. અને આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.